તો નવસારી જિલ્લામાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. નેશનલ હાઈવે 48 પર ભરાયા છે પાણી. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. આ નેશનલ હાઈવે 48ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે ક્યાં છે એ સવાલ થશે તમને.
અમને આવવા જવામાં બી બહુ તકલીફ પડે છે. હાઈવે પર રોડ પરથી મોટા મોટા ટ્રક આવે તો અમને બી બીક લાગે, બહાર નીકળીએ તો કંઈ પાણી અમારા પર પડે છે ને કોઈ નિકાલ કરવામાં આવતો નથી.
સૌરાષ્ટ્રની વાત કરીએ, અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ. રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકમાં પણ વરસાદ. રાજુલા શહેર અને જાફરાબાદ તાલુકામાં વરસાદ. જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખાંભા શહેર અને ગીર પંથકમાં વરસાદી માહોલ. ખાંભાના બોરાળા, હનુમાનપુર, તાલડા, ડેડાણ સહિતના વિસ્તારમાં વરસાદ. ડેડાણના રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. વાવણી બાદ વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રથી મોટા સમાચાર વરસાદને લઈને અમરેલીના ખાંભા પંથકમાં વરસાદી માહોલ છે. ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. અમરેલી એ વિસ્તાર કે જ્યાં આગળ સારો એવો વરસાદની શરૂઆત થઈ હતી અને હજી પણ વરસાદ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરાજાની દે ધનાધન બેટિંગ અમરેલીમાં છે. તે દ્રશ્યો આપ જુઓ. વધુ માહિતી News18 સંવાદદાતા રાજન પાસેથી મેળવીશું. શું પરિસ્થિતિ છે રાજન સમગ્ર અમરેલીની?
સિદ્ધાર્થ, આમ જોવા જઈએ તો છેલ્લા 8 દિવસથી સતત અમરેલી જિલ્લામાં કોઈને કોઈ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ગઈકાલ રાત્રિથી સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક કેટલાક વિસ્તારોમાં ઓછા વધતા અંશે વરસાદ છે, પરંતુ સાર્વત્રિક વરસાદ કહી શકાય. ખાસ કરીને આજે વાત કરવામાં આવે તો ધારી, રાજુલા, ખાંભા અને જાફરાબાદ આ વિસ્તારમાં સારો એવો વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક નદી નાળાઓ પણ છલકાયા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે ખેડૂતોએ વાવણી કરી દીધી છે તેના પર જે આ વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોના ચહેરા પર પણ હવે ચમક દેખાઈ રહી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં ખેડૂતોના ચહેરા પર ચમક, કારણ કે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસતા મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. નગર જિલ્લા સેવા સદન જવાના મુખ્ય માર્ગ પર ભરાયું છે પાણી. નગરના અનેક રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જિલ્લા સેવા સદન જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને લોકો અટવાયા છે.
હવામાન વિભાગે આગાહી કરી હતી તે રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે છોટાઉદેપુર નગરની અંદર છેલ્લા 2 કલાકથી ધોધમાર અને અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે. અને આ જે આપ જોઈ શકો છો, આ જે રસ્તો જે છે જિલ્લા કલેક્ટરની ઓફિસે જવા માટેનો રસ્તો છે અને આ જે રસ્તા ઉપર પાણી ભરાયા છે. અનેક જેવા એક નદી નાળાઓ જે છે ત્યાં છલકાયા છે અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. જે રીતે આગાહી કરી હતી તે રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે, એટલે જનજીવન પર પણ સીધી અસર થઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. હાલ જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જે નીચાણવાળા જે વિસ્તારમાં પાણી ભરાયા છે, એટલે કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ હાલ છોટાઉદેપુર નગરની અંદર જોવા મળી રહ્યો છે. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ રહ્યો. તાપી જિલ્લામાં નિઝર તાલુકા સિવાયના તમામ તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા. ડોલવણ તાલુકામાં 4.4 ઇંચ, વાલોડમાં 3.5 ઇંચ અને વ્યારામાં 3 ઇંચ વરસાદ નોંધાયો. સોનગઢ તાલુકામાં 1 ઇંચ, જ્યારે કુકરમુંડામાં 1 ઇંચ અને ઉચ્છલમાં 0.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. આ તરફ આણંદમાં પણ વરસાદી માહોલ છે. આણંદ શહેરના ઇન્દિરા ગાંધી સ્ટેચ્યુ, 80 ફૂટ રોડ, વિદ્યાનગર લાંભવેલમાં 100 ફૂટ રોડ પર વરસાદ છે. વરસતા પાણી ભરાતા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. છેલ્લા 4 કલાકમાં 1.5થી 2 ઇંચ વરસાદ વરસી ગયો છે. અને